મિત્રો, આપ અત્યારે જોઈ શકો છો, બાર નવેમ્બરે જે મેં વાવેતર કરેલું, અગાઉ પણ મેં વીડિયો બનાવેલો એ જ ખેતરનો અત્યારે આ ફરીથી સિત્તેર દિવસે વીડિયો બનાવું છું. આ બટાકા સાફ કરીને બતાવું છું તો ક્વોલિટીનો તમને ખ્યાલ આવે. આ આ રીતની સાઈઝ અત્યારે થઈ ગઈ છે અને કેમેરામેન આ બાજુ આવો, નજીકથી હું એની દાંડલી પણ બતાવું. આ સાન્ટાના પ્લેન વેરાયટી છે મિત્રો, હીલ નહીં, ખાલી દાંડલી જુઓ. આ દાંડલી કેટલી જાડાઈ છે એ જોવાનું હું કહું છું. થોડા પાછા જવું કેમેરામેન. અને બીજા કોઈ બી છોડની દાંડલી તમે જોવો, એવું નહીં મિત્રો, કોઈ બી છોડની દાંડલી જુઓ, એકદમ તંદુરસ્ત છે અત્યારે હાલ અને કોઈ પણ જાતનો રોગ આમાં આવેલો નથી મિત્રો. અને પલુર પણ તમે સિત્તેર દિવસનું મારા બટાકાનું નજીકથી પણ બતાવો ભાઈ, એકદમ ગ્રીનરીવાળું છે, હજુ કોઈ રોગ આવેલો નથી. બટાકાની સાઈઝ આવી થઈ ગઈ છે. માટી મેં સાફ કરી છે જેથી ક્વોલિટીનો તમને ખ્યાલ આવે મિત્રો. એના માટે આ મેં બટાકા ધોયેલા છે અને હજુ પત્તા ઉપર કોઈ પણ જાતનો રોગ નથી મિત્રો, કોઈ પણ જાતનો અત્યારે રોગ આવેલો નથી. અને દાંડલીની જાડાઈ પણ તમે જોઈ શકો છો, સરસ મજાની આવી થઈ ગઈ છે. અને બટાકા અંદર પણ કેમેરામેન બતાવો, અંદર પણ આપ જોઈ શકો છો સરસ મજાના લાગી ગયા છે. શહેરમાં રહેતા મિત્રોને વધુ આનંદ આવશે, કારણ કે એમને બટાકા ખાધેલા હોય પણ કઈ રીતના લાગે છે, કેવા છોડ હોય, આ દાંડલીની જાડાઈ જુઓ તો પણ તમને ખ્યાલ આવશે મિત્રો. અને આ બટાકા પણ બતાવો ભાઈ, સરસ મજાના લાગી ગયા છે. તો મિત્રો, મારા વીડિયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આ ખેતરનો આખો નજારો ધીમે રહીને કેમેરામેન જીગર બતાવશે તમને. અને આટલી સરસ મજાની સિત્તેર દાડામાં ગ્રીનરી આવી ગઈ છે મિત્રો. અને દવાના બે સ્પ્રે મેં લીધેલા છે એ પણ આપને જણાવી દઉં, બાયર કંપનીના. અને સરસ મજાનું હાલ પણ પલુર કેમેરામેન આપને બતાવી રહ્યા છે મિત્રો. તો તમે પણ, મેં બટાકા ગ્રીન રહેવાનું કારણ ત્રીસ દિવસની અંદર મેં ફોસ્ફરસ ચડાવેલું લિક્વિડ, જેના લીધે એનો ગ્રોથ બહુ સારો થયો. બાદમાં સાઠ દિવસે ફરીથી પણ મેં આમાં ચડાવેલું છે. પચાસ પંચાવન દિવસના બટાકાની અંદર સલ્ફર પણ મેં ચડાવેલું છે. સલ્ફર ચડાવવાનો ફાયદો એ છે મિત્રો, એક તો ફંગીસાઇડનું કામ કરે છે, દાંડલીના નીચે જે તમારે વ્હાઈટ થાય છે એ મારા બટાકામાં નહીં થાય. જુઓ તમે કેમેરામેન જીગર બતાવો, નહીં તો આ પલુર ઊંચું કરીએ ખેડૂત મિત્રો તો આ વ્હાઈટ થઈ જાય નીચે. હાલ તમે જોઈ શકો છો સલ્ફર ચડાવવાથી એ નીચે કોઈ ફંગીસાઇડ આવતું નથી. થોડું દૂરથી બતાવો ભાઈ, તો પણ તમને આ ઊભો રહ્યો છું એના પરથી ખ્યાલ આવશે. અને નેવું ટકાવાળું સલ્ફર ચડાવવાથી તમે દાંડલી પણ જોઈ શકો છો કેટલી મજબૂત છે. અને નહીં તો નીચે બટાકું બેસવાથી ફંગીસાઇડ લાગી જતી હોય છે, એ બટાકાની દાંડલી એનાથી સડતી હોય છે. તો ત્રીસ દિવસે પહેલાં ફોસ્ફરસ ચડાવેલું, બાદમાં રેગ્યુલર યુરિયા પોટાશને તો ખરું જ મિત્રો, વોટર સોલ્યુબલ ખાતરને બધું. આ વધારાના ખાતરની વાત કરું છું. પ્લસ મિક્સ માઇક્રોન્યુટ્રન પણ મેં પચાસ દિવસે આપેલું છે, એ પણ તમને જણાવી દઉં. એના લીધે આ સાલ મારે બટાકામાં સારું એવું ઉત્પાદન થશે મિત્રો. તો મિત્રો તમે પણ સિત્તેર દિવસના મારા સાન્ટાના વેરાયટીના, હિલ વેરાયટી નથી, આ સાન્ટાના પ્લેન બટાકું છે, તો પણ સરસ મજાનું થઈ ગયું છે. સિત્તેર દિવસ હવે પૂરા થવા આવ્યા છે. બારથી તેર નવેમ્બરનું વાવેતર કરેલું હતું મેં બે હજાર ચોવીસમાં, અને ગ્રીનરી હજુ પણ તમે જોઈ શકો છો. ઘણા ખેડૂત મિત્રોની ફરિયાદ છે કે પલુર નીચે પડી જાય છે, એનો ટાઈમ થાય તો પડશે, પણ આ આપણે જે ખાતર ચડાવતા એના સિવાય વધારાના માઇક્રોન્યુટ્રનને એ બધું આપશો તમે ઓછા ભાવનું લાવીને, તો પણ આ રીતનું તમારું બટાકું ટકી રહેશે અને દવાનો એક સ્પ્રે ઓછો આવશે મિત્રો, એ પણ તમને જણાવી દઉં. અને ખેડૂત મિત્રો તમે પોતે જોઈ શકો છો આ દાંડલીની જાડાઈ, કેમેરામેન ફરીથી તમને બતાવશે, જબરજસ્ત થઈ ગઈ છે. તો મિત્રો વિડીયો મારો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.